હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો આજે આપણે જાય છીએ આપણે કપાસ કેવો ખુલ્લો છે તે જોવા. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. અને આ બાજુ આપણે વાવેલા છે ઘઉં, જે ઘઉં આપણે ચોમાસે ઝાડ વાવેલા હતી, ઝાડ કાઢી અને આપણે આમાં મકાઈ વાવી હતી અને મકાઈ કાઢીને આપણે આમાં વાવી દીધા છે ઘઉં. અને ઘઉં આપણે એક પાણી પાઈ દીધું છે, બીજું પાણી હવે પાવાનું છે, તે કાલ પાવાનું છે. તો જો આપનો કપાસ કેવો છે, વિડીયોમાં બધા બન્યા રહેજો. તો આવો આપનો કપાસ સરસ ખુલી ગયો છે. અને આ છે ગુવાર આપને વાવેલો તો એ. તો હવે શિયાળો આવ્યો છે તો શિયાળે ગુવાર થાય નહીં, તો ગુવાર સુકાઈ ગયો છે. અને આવો સરસ કપાસ ખુલી ગયો છે અને કપાસ એકદમ નમી ગયો છે. તો તમે જોઈ શકો છો, આપને પેલી વીણી હજી ઉતારવાની બાકી છે. પણ કપાસ વધારે ડારુવાળો હોવાથી આપણે કીધું થોડોક મોડો ઉતારી તો દારૂ ભાંગે નહીં એટલા માટે. અને આ વાડીમાં આપણે કપાસમાં અજમો છાંટ્યો હતો, પણ અજમો ઉગ્યો નથી. અને હવે આપણે પછી બીજી વાર અજમો ન છાંટ્યો, કેમ કે આપણે ઘઉંનું વાવેતર વધારે કરી નાખ્યું એટલે આપણે પાણી ઘટે એટલા માટે પછી નો અજમો વાવ્યો. અને બીજી વાડી આપણી છે ત્યાં આપણે અજમો વાવી દીધો છે, કેમ કે અજમો વાવવો પડે, પછી આપણે મા મહિને બાજરો કે વાવી તો આપણે પાણી ઘટે છે, એટલે કપાસમાં મેં અજમો વાવી દીધો છે. તો તમે જોઈ શકો છો, જો આવો સરસ કપાસ ખુલી ગયો છે. અને બે ત્રણ દિવસ પછી મજૂર આવશે તો આપણે ઉતારવાનું મુહૂર્ત કરી દેશે. આજથી આપણે એકાદમાં શરૂઆત કરી છે. તો જો આ બાચકી ધોરિયામાં પડી છે ત્યાંથી આપણે શરૂઆત કરી છે, થોડીક વાર ઉતારી હતી. તો તમે જોઈ શકો છો. અને આપણે આ ઘઉં જો આવા થઈ ગયા છે. આવા ઘઉં છે આપણા, આઠ દિવસ થયા છે ઘઉંને. તો મિત્રો જો આપણો આવો કપાસ ખુલી ગયો છે. તમને વિડીયો અમારો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણી યુટ્યુબમાં નવી ચેનલ છે એમજી બ્લોગ, તેને પણ સપોર્ટ કરજો. મળશું પાછા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.